ભૂખ લાગી ને બધાને?
અમુ તો આખા દાડાના ભૂસ્યા હશે લાગે.
જે ઊભા છે ને એ બધા એને વિનંતી કરું કે જગ્યા તો છે જ, હજુ થોડી ઘણી બચી છે, એક એક બબે ખુરશીઓ ખાલી છે, આ ખુરશીઓમાં બેસી જાઓ બધા. અને કેમેરામેનના બધાને વિનંતી કરું કે તમે હવે એક બાજુ આવી જાઓ, બધા અહીં બેસી જાઓ. એવું હતું ભાઈ, આ જગ્યા ખાલી છે, અહીં આવી જાઓ, ઉપર આવી જાઓ જેને બેસવું હોય. બોલો ભારત માતા કી, બોલો સદારામ બાપાની. ઓ આવી જાઓ બધા, બાજુ આવી જાઓ, અહીંયા બેસી જાઓ. ચલો આવી જાઓ બધા, અહીંયા બેસી જાઓ ભાઈ, ઉભા અહીંયા બેસી જાઓ, ઉપર આવી જાઓ, બેસી જાઓ, આવી જાઓ, ઉપર બેસી જાઓ. ના ના, અરે ત્યાં બેઠા એમને ત્યાં બેસો, આવી જાઓ બધા.
બેહો બેહો, વાંધો નહીં, શું વાંધો? જગ્યા પૂરી કરી નાખો બેહવાની બાકી.
પૂરી મોર બે સાહેબ. બારે
અહીંયા
બારે પબ્લિક લોટ છે.
તમને એવું થશે કે આ માર્ગદર્શક બેઠક એટલે શું? ભાઈ અવાજ ખોલજો. જે લોકોએ કાર્ડ માર્ગદર્શક તરીકેના ગળામાં નાખ્યા હોય, કાર્ડ ઊંચા કરો એટલે મને ખબર પડે જેના કાર્ડ છે ગજવામાં. વાહ, તમારી જોડે છેલ્લા ત્રણ મહિનાથી આપણે અલગ અલગ કાર્ડ મંગાવી રહ્યા હતા, નામો મંગાવી રહ્યા હતા, અને નામોમાં પ્રયત્ન એવો કરતા હતા કે જે બોલકા હોય, જે બોલી શકે એવા હોય, વાચાળ હોય, એવા યુવાનોના નામ મોકલજો. એ ભાઈ આપણા હોદ્દેદાર હોય કે પછી ગ્રામ સમિતિમાં સભ્યો હોય, એવા એવા નામો માર્ગદર્શક તરીકે મંગાયા છે. એની કામગીરી શું, એ શું કરશે, શું કરવું જોઈએ, આ બધી વિસ્તારથી વાત કરીશું. પણ એ પહેલા કોઈ એક સંગઠન બને અને સંગઠનનો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યની વાત તો કરવી પડે. તમે ભૂતકાળની વાત ના કરો, વર્તમાનની વાત ના કરો અને ભવિષ્યની ચિંતા ના કરો તો એ સંગઠને શું કર્યું છે અને શું કરવા માંગે છે ખબર નહીં પડે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ સુરેન્દ્રનગરમાં વાત મુકાણી, એ બોર્ડિંગમાં વાત મુકાણી, ત્યાંથી પહેલી મિટિંગ કરનાર એ ધાંગધ્રા ધીરુભાઈ હારેજાને બધા હતા. અને ત્યાંથી સૌથી પહેલી આ એક દમદાર મિટિંગ જો કરનાર હોય ત્યાંથી પછી તે આઝાદનગર, ભાવનગરનું આઝાદનગર ને ત્યાં રાજુભાઈ ને આ દિનેશભાઈ ને બધા બેઠા છે, એની ત્યાં ખૂબ સુંદર ને ખૂબ મોટું આયોજન ત્યાં થયું. અને હમણાં તમે ધારીના પ્રમુખ રમેશભાઈ બારોલાન સાંભળ્યા, મથુરભાઈ બેઠા છે અહીંયા. ધારીના જંગલમાં જ્યારે હું મિટિંગ કરવા ગયો, વરસતા વરસાદમાં રાતના આઠ થી નવ વાગેલા અંધારું થઈ ગયેલું અને વરસતા વરસાદમાં હું ગાડીમાં હતો અને મારી આગળ ચાલીસ પચાસ બાઇકો ઉપર યુવાનો હતા. અને મને એવું થયું કે આવા વરસાદમાં, આવી ઠંડીમાં આ બધા આગળ જઈ રહ્યા છે તો જ્યાં જવાનું છે ત્યાં તો સંખ્યા જ નહીં હોય. એટલે મેં એવું કહ્યું કે સભા નહીં કરવી, પણ આ બધા જોડે રોકાઈશું, ચા પાણી નાસ્તો કરીશું, જમીશું. પણ એક ડેલું ખુલ્યું, ડેલાની અંદર ગયા, રાતના વરસતા વરસાદમાં આઠ થી નવ વાગે પાંચસો થી વધારે લોકો રાહ જોઈને બેઠા હતા વરસતા વરસાદમાં. એ રમેશ ભરોલા ત્યાંની વાત કરે. એવી જ જ્યારે વાત કરું ત્યારે ઘણા પ્રમુખો અમારા આકરા થાય, ઘણા મારા પર ગુસ્સે થાય, મારાથી નારાજે થાય. એ સૌરાષ્ટ્રના પ્રમુખોમાં એ મારા રમેશભાઈ બેઠા છે, જીત બેઠો છે, ભાઈ હિતેશભાઈ બેઠા છે, અમારા ઉગરેજા છે અહીંયા, અહીંયા અમારા ભરતભાઈ બેઠા છે, સુરેન્દ્રનગર પ્રમુખ, મોરબી પ્રમુખ. આ બધા આ એવા નામ લઈ રહ્યો છું કે જે જ્યારે શરૂઆત થઈ સંગઠનની ત્યારે સૌરાષ્ટ્રથી શરૂઆત કરેલી. અને કેવા યુવાનો કે જે સૌરાષ્ટ્રમાં રોજગારી માટે ગયેલો સમાજ. તમને સૌરાષ્ટ્રમાં વીઘા નહીં દેખાય આપણા લોકો જોડે, કારણ કે ઉત્તર ગુજરાત એમાં ચુવાડ પંથકમાંથી રોજગારી માટે માઇગ્રેટ થયેલા લોકો આ બધા. એનો ઇતિહાસ પણ બહુ ભવ્ય છે.
બહુ મોટો ભવ્ય ઇતિહાસ છે એનો. અને ઇતિહાસની વાત કરું તો ચુવાડમાં ધર્મ પરિવર્તન કરવા માટે એ વખતે બહુ ચાલતું, અને એ વખતે આ બધા તાબે ના થયા અને ત્યાંથી ધાંગધ્રા, ધાંગધ્રાથી પછી આખા સૌરાષ્ટ્રમાં ફેલાણા. અને એટલે મજૂરી ઉપર નભતા લોકો, ધંધા રોજગાર ઉપર નભતા લોકો, જેની જોડે જમીન હશે તો પણ બહુ ઓછી હશે, એવા લોકો એવા લોકોએ આ વાત ઉપાડી અને સંગઠન સૌરાષ્ટ્રમાં ખૂબ મજબૂત કર્યું. એથી અહીં આ બાજુ આવ્યો તો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, જ્યારે મહેસાણાની અંદર અમે સભા કરવાનું સપનું જોયું, વાત કરી કે ભાઈ આપણે મહેસાણામાં એક સારી એવી સભા કરીએ. ઉનાળો, એપ્રિલનો ધગધગતો તાપ. જ્યારે સૌરાષ્ટ્રમાં આવ્યો ને, સૌરાષ્ટ્રમાંથી ઉત્તર ગુજરાતમાં એ પહેલા ત્રણ હજારથી વધારે ગામડાઓમાં આપણી ગ્રામ સમિતિ બની ચૂકી હતી. મેં રાયકણજીને પ્રવીણભાઈને બોલવાનું એટલે કીધું કે અમદાવાદનો એ સાહિત્ય પરિષદનો એકસો ને પાસઠ લોકોનો એ હોલ, અને હોલમાં જ્યારે મેં મિટિંગ બોલાવી ત્યારે એની મંજૂરી માટે જ્યારે એના ટ્રસ્ટીઓ જોડે ગયો ત્યારે બધા લેખકો અને કવિઓ એ હોલમાં લાખો રૂપિયાના પુસ્તકો, જ્યારે મંજૂરી લેવા ગયો ત્યારે મને એવું કહ્યું કે બેટા તું મંજૂરી તો લે છે, પણ અહીં સાચવવું પડે, અહીં તો મોંઘા પુસ્તકો છે. ત્યારે મેં જવાબ શું આપેલો ખબર છે તમને? મેં કીધું સાહેબ મને ખબર છે કે અહીં બહુ મોંઘા પુસ્તકો છે, પણ મારા લોકોને ખબર નહીં ને એમને બતાવવા માટે લઈ રહ્યો છું. મારા લોકોને ખબર નથી કે આ પુસ્તકોની કિંમત શું છે, અને કિંમત ખબર નથી ને એટલે સાહિત્ય પરિષદના હોલમાં મારે મિટિંગ બોલાવી છે. જ્યારે વાત મૂકીને અને એ લોકો જ્યારે આયા, એકસો પાસઠ લોકોની મિટિંગ થઈ ત્યારે એ લોકો રજાના દિવસે પણ હાજર રહ્યા. અને એમણે સભા એ મિટિંગ પછી મને એવું કહ્યું કે તું સાચો છે, હમણે પુસ્તક સામું જોયું નહીં. ઘણા ઘણા એવા હતા કે જ્યાં પુસ્તકો હતા કોઈ જોયું નહીં. જેને વાંચનનો શોખ હોય, જેને લેખનનો શોખ હોય, જે શિક્ષણ માટેનો ઈચ્છુક હોય એ પુસ્તક સામું જોશે. મારી તમને વિનંતી એટલી જ છે કે ગજવામાં પેન રાખો અને લખવાની આદત રાખો ને વાંચવાની આદત રાખો. સાહેબ ત્યાંય ઘણી બધી દિશા નક્કી થઈ જશે.
પણ ત્યાંથી કલેક્ટર ઓફિસે અમે વ્યસન મુક્તિ માટેના ધરણા કરે. અપેક્ષા હતી કે પાંચસો લોકો, પાંચસો ખુરશી મૂકેલી, પાંચસો ખુરશી ભરતા આંખે પાણી આવી ગયું હતું. પણ વાત હતી વ્યસન મુક્તિની. કેમ કે આ વ્યસનોના કારણે મારા સમાજે ઘણું બધું વેઠ્યું છે. આ વ્યસનોના કારણે અનેક યુવાન નવલોહિયા દીકરાઓ આપણે ગુમાયા છે. આ વ્યસનોના કારણે કેટલાય લોકો આપણા લોકોનું અહિત કરીને જતા રહ્યા છે, જમીનો ઘસીને જતા રહ્યા, કેટલી દીકરીઓ વિધવા થઈ, કેટલાય બાળકો અનાથ થયા. ગુજરાતની આપણે એમ કહીએ કે સૌથી મોટી વસ્તી, પણ તેમ છતાં વ્યસનોના કારણે આ સમાજે ખૂબ અધોગતિ વેઠી. એટલે મને એવું થયું કે એક સમયનો આ સમાજ જે બીજાના રખોપા કરનારો, બીજાને આપનારો, આજે એની દશા કેમ આમ છે? તો મને એવું થયું કે વ્યસનો છોડી દે ને તો પચાસ ટકા તો આમ દુઃખ જતું રહે. અને એટલે જ મેં વ્યસન મુક્તિની વાત મૂકી, કારણ કે જ્યાં સુધી કોઈ માણસમાં તમે એબ નહીં કાઢો ત્યાં સુધી એનું કંઈ નહીં થાય. અને એટલે એ પહેલા ધરણા વ્યસન મુક્તિના હતા. ત્યાંથી પછી આવ્યો ઉત્તર ગુજરાત. ઉત્તર ગુજરાતના આજે ઘણા સાથીઓ આપણી સાથે નથી, પણ ઘણા સાથીઓ આપણી વચ્ચે કામ કર્યું છે. ત્યારે મહેસાણામાં આજે કોર કમિટી કામ કરે છે, પાટણમાં જીવાજી કામ કરે, બનાસકાંઠામાં ડીડી, ચકાજી, રાયકણજી, સ્વરૂપજી, રામભાઈ, મુકેશજી, કેટલા બધાના અમારા દેવાભાઈના મેં ગજવા આમ કાર્ડ જોયું, બધાને ઓળખું.